નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના માંજલપુર વિધાનસભાના નારી શક્તિ વંદન કાર્યક્રમ અંતર્ગત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા રાજ્યના મુખ્યમંત્રીના વર્ચ્યુઅલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી નારી શક્તિ એટલે કે બાળકીનો જન્મ થાય, આંગણવાડીમાં દીકરીઓ જાય, ત્યારબાદ બાળકીઓ અભ્યાસ માટે શાળા કોલેજમાં જાય, તે તમામ તબક્કામાં દીકરીઓની ચિંતા કરીને વિવિધ યોજનાઓ થકી દીકરીઓને પ્રોત્સાહિત કરી છે. સાથે સાથે ગ્રામીણ મહિલાઓ માટે રાંધણ ગેસની સુવિધાઓ ઉપરાંત તેઓને રોજગાર મળી રહે, તેઓના આરોગ્યની ચિંતા કરી વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. સાથે જ મહિલા ખેલાડીઓ માટે, મહિલાઓને નાના ઉદ્યોગો માટે લોન સબસિડીની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે. ત્યારે આગામી 8મી માર્ચને વિશ્વ મહિલા દિવસને ધ્યાનમાં રાખીને નારી શક્તિ વંદન કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન તથા રાષ્ટ્રીય આજીવિકા મિશન અંતર્ગત મહિલા લાભાર્થીઓને સહાય તથા મહિલા દિવસે દેશની 10 કરોડ મહિલાઓ સાથે વર્ચ્યુઅલ વાર્તાલાપ કરશે. ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ કાર્યક્રમને લઈ વડોદરા નગર મહાનગરપાલિકા દ્વારા શહેરના માંજલપુર વિધાનસભા વિસ્તારમાં ભાજપના મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદનાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના મેયર ધારાસભ્ય યોગેશ પટેલ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ, મહિલા કાઉન્સિલરો તથા મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મેયર પિંકીબેન સોનીએ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
વડોદરા શહેરના માંજલપુર વિધાનસભાના નારી શક્તિ વંદના સમાપન કાર્યક્રમમાં આજે અહીં કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા નવી સંસદના પ્રથમ સત્રમાં પ્રથમ દિવસે જ એમના પ્રથમ વક્તવ્યમાં નારી શક્તિ રાષ્ટ્રના નિર્માણમાં પણ પોતાનું યોગદાન આપી શકે તે માટે નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ રજૂ કરવામાં આવ્યો, જે સર્વસંમતિથી વર્ષોની પ્રતીક્ષા બાદ પ્રથમવાર સર્વસંમતિથી પસાર પણ થયો અને એનો સ્વીકાર પણ કરવામાં આવ્યો, જેથી કરીને હવેથી નારી શક્તિ રાષ્ટ્રના નિર્માણમાં પણ પોતાનું યોગદાન આપી શકશે.
હેતલબેન ઠાકોર.
અને આ માટે રજૂઆત કરતા સમયે આદરણીય વડાપ્રધાનશ્રીએ એમ પણ કહ્યું કે આ અને આના જેવા અનેક કાર્યક્રમો માટે ઈશ્વરે મને પસંદ કર્યો છે, એ માટે હું મારે પોતાની જાતને ખૂબ સૌભાગ્યશાળી માનું છું.
કાર્યક્રમ છે. હવે મોટા ફૂલહારથી માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે શ્રી રણછોડભાઈ દેસાઈ, શ્રી મોહનભાઈ પટેલ, ડોક્ટર રૂજુલબેન દેસાઈ, શ્રી ભાવેશભાઈ પટેલ, શ્રીમતી હિરલબેન પરમાર, શ્રીમતી લલીબેન દેસાઈ, શ્રીમતી સીતાબેન દેસાઈ, શ્રી સ્નેહલભાઈ પટેલ, ડોક્ટર ભગીરથસિંહ જાડેજા, શ્રી કિશોરભાઈ મહેશ્વરી અને શ્રી મગનભાઈ પટેલ.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વર્ષોથી તેમના લોકસેવાના દિશામાં સેવાની શરૂઆતથી જ નારી શક્તિ માટે કંઈક કરવું, એને નારી શક્તિને કેન્દ્રમાં રાખી અને પોતાના કર્મશિલ્પની રચના કરી છે, એમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે આપણે જોઈએ તો દરેકે દરેક ક્ષેત્ર, પછી એ બાળક બાળકી જન્મે છે ત્યાંથી લઈ અને બહેન હોય, દીકરી હોય, માતા હોય, એના દરેકે દરેક ક્ષેત્રની ચિંતા આદરણીય વડાપ્રધાનશ્રીએ કરી છે.
ધન્યવાદ.
પછી એ શિક્ષણ હોય, એના લગ્નનો સમય હોય, શિક્ષણ માટે પોતાના ઘરેથી શાળાએ સુધી જવા માટે એને તકલીફ ના પડે એ માટે સરસ્વતી સાયકલ યોજના હોય કે પછી વિવિધ રીતે કોઈને કોઈ રીતે દરેક ક્ષેત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી દ્વારા બહેન દીકરીઓ માટે જે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે તે માટે સમગ્ર દેશની નારી શક્તિ એમની ખૂબ ખૂબ આભારી છે.
હવે શ્રી ડીએસ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી પાટણને નમ્ર વિનંતી કે આપ માનનીય શ્રી બળવંતસિંહજી રાજપૂત, માનનીય મંત્રીશ્રીનું પુષ્પથી સ્વાગત કરશો.
અને આજે સમગ્ર ગુજરાતમાં અને દેશમાં વિવિધ સ્થળે મોટી સંખ્યામાં બહેન દીકરીઓ અને માતાઓ એકત્ર થઈ છે.
ધન્યવાદ. સર્વે મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કરીએ છીએ.
આદરણીય વડાપ્રધાનશ્રીને પોતાના હૃદયથી ઉર્મીઓ સમૃદ્ધ આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરવા.
આજે આપણી સાથે ઉપસ્થિત છે માનનીય મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ.
ત્યારે વડોદરા શહેરની સૌ નારી શક્તિ પણ આદરણીય વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે અને તેમના દ્વારા નારી શક્તિને કેન્દ્રમાં રાખી અને જે પણ કાર્યો થયા છે એ માટે નારી શક્તિ હૃદયપૂર્વક એમને અઢળક આશીર્વાદ આપે છે, જેથી કરીને આગામી સમયમાં ફરી એકવાર આદરણીય વડાપ્રધાન શ્રી
આવો માનનીય મંત્રીશ્રીને તેઓના પ્રાસંગિક ઉદ્બોધન માટે આવકારીએ.
આજના પ્રસંગે ઉપસ્થિત
દેશનું સુકાન સંભાળે અને ત્યારે સમગ્ર દેશના અડધા નાગરિકો, અડધી વસ્તી, 50% જે નારી શક્તિ છે, આ અડધી વસ્તી પણ સમગ્ર દેશના નાગરિકોની સાથે સાથે કદમથી કદમ મિલાવી અને આદરણીય વડાપ્રધાન શ્રીની સાથે છે.
ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ગતિશીલ એવા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી મુરબ્બી શ્રી રજનીભાઈ
વંદન કાર્યક્રમ અંતર્ગત આજે લાભાર્થીઓ સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી લગભગ ભારતમાં 10 કરોડથી વધારે મહિલાઓ સાથે જ્યારે સંવાદ કરવાના છે, ત્યારે એવું કહેવાય ને કે ગ્રાઉન્ડ લેવલનું કામ જે થઈ રહ્યું છે ભારત સરકારમાં, છેવાડાના લોકો માટે, છેવાડા લોકોની દીકરીઓ માટે, મહિલાઓ માટે, મહિલાઓની આત્મનિર્ભરતા માટે પ્રધાનમંત્રી હર હંમેશ ચિંતિત રહે છે.
ઉપસ્થિત થયા છે ત્યારે એમને વંદન કરી આજે આદરણીય આપણા પીએમ સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બંને ભેગા થઈને અનેક પ્રકારની નારી શક્તિ એ નારાયણી બને એ સાચા હેતુથી આજે અનેક પ્રકારના કામ આજે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર કરી રહી છે, ત્યારે આજે આપણા સૌ માટે આજે ગૌરવનો દિવસ છે.
અને આજે જ્યારે એ 10 કરોડથી વધારે લાભાર્થી મહિલાઓ સાથે સંવાદ કરવાના છે, તો આ નારી વંદનનો એક ઉત્સવ કહેવાય. વિશ્વ મહિલા દિન જ્યારે નજીક છે અને આજે ગર્વનો દિવસ છે કે જે યોજનાઓ અમલમાં મુકાઈ તો છે પણ સાથે જમીન સુધી ઉતારી છે અને એના લાભ જે લોકોએ લીધા છે એ લોકો આજે અહીંયા ઉપસ્થિત છે અને એમના મોઢે એમના લીધેલા લાભોની આજે જ્યારે અમે વાર્તાલાપ સાંભળીએ છીએ કે એ લોકોનું જીવન કેટલું આત્મનિર્ભર બન્યું છે.
એટલા માટે ગૌરવનો દિવસ છે કે 13,000 બહેનો એનું જે માંડળ છે સ્વ સહાય, અને એમ કહી શકાય કે 1,30,000 બહેનો એમાં જોડાયેલી હોય. અને કેન્દ્રના આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે 250 કરોડ રૂપિયાથી વધારે ત્યારે અમારી ગુજરાતની બહેનોને આજે મળવાના હોય ત્યારે ખૂબ ખૂબ બહેનોને અભિનંદન આપું છું અને એમ કહું છું કે આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સીએમ સાહેબથી આપણી ચિંતા કરીને જે પ્રકારે નારી શક્તિ આગળ વધે એ પ્રકારની આજે કામગીરી બંને સરકારો આજે કરી રહી છે.
સમાજને સશક્ત બનાવવા માટે મહિલાઓને સશક્ત બનાવવી, આત્મનિર્ભર બનાવવી ખૂબ જ જરૂરી છે અને એ કામ શ્રી પ્રધાનમંત્રીએ ખૂબ જ સરસ રીતે કર્યું છે. સુકન્યા સમૃદ્ધિ, જ્યારે દીકરી જન્મે ત્યારથી સુકન્યા સમૃદ્ધિથી માંડી અને વિધવા સહાય સુધીની યોજનાઓ, એ સિવાય પુનઃ લગ્ન, એવું કહેવાય ને ગંગા સ્વરૂપ પુનઃ લગ્ન યોજના, કે જ્યારે સમાજમાં કોઈ બી દીકરી નાની ઉંમરે વિધવા થાય છે અને એને ફરીથી પોતાનું જીવન સારી રીતે સમાજમાં વિતાવવું છે તો ફરીથી પુનઃ લગ્ન કરીને એ પોતાનું જીવન વિતાવી શકે.
મને કહેતા વાતનો આનંદ છે કે 2007માં આદરણીય આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌથી પહેલા સખી મંડળથી શરૂઆત કરીને અનેક પ્રકારના બહેનોને ફાયદા થાય એ પ્રકારની યોજનાઓ આજે ઘડી છે.
આવી રીતે સમાજમાં સ્ત્રી કઈ રીતે સન્માન સાથે જીવી શકે, એક સશક્ત સમાજનું નિર્માણ થઈ શકે, એ માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી હર હંમેશ ચિંતિત રહ્યા છે અને આજે એના જ નિમિત્તે શક્તિવંદન કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓ સાથે સંવાદ છે અને અમે બધા અહીંયા એમાં ઉપસ્થિત છે, તો એ અમારા માટે ખૂબ જ એક સ્ત્રી તરીકે ગર્વની વાત છે.
આજે ડ્રોન દીદી, આપણે એમ કહી શકાય કે 15,000થી વધારે મહિલાઓ આજના 21મી સદીમાં ડ્રોન ચલાવી શકે એ પ્રકારની સક્ષમ તાલીમ આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આપવાની છે.
Thank you so much.
આજે.
Subscribe now and press the bell icon. Never miss an update.